ચાલુ કરજો.
કરે કરે. જો કરે.
તે લાઈન મારી દલીની
ભાઈ, માઈક ચાલુ. હા, શીલી લાવી. હા.
માં મારી દલીના વતડીની માળા વૈના તો માતા.
પેલે ભાવેશ, લાઈટો આમ સાઈડમાં કરીને પછી લાઈટો ફોટા ઉપર રાખજે.
ધન ઘડી ધન દાડો ટોકનારો છે. મારી વાજેણે અમર વાતો રાશિમાં ખમા તને ઓ મારી વેળાની એ વાજેણ ખમા તને.
એ ભાઈ, એ વણાના ઠાકોરો મજા. વણાના ઠાકોરો, કદાચ તમારો ભાવ હશે અને માતાએ તમારું સપનું પૂરું કર્યું છે. વણાના ઠાકોરો, શું કીધું? વણાના ઠાકોરોને એમ બોલી હતી કે પ્રજાપતિ કે વણાના ઠાકોરો એકવી દાડા ભણી દુનિયામાંથી જો પૈણા ઘેર ના લાવું તો મારું નામ માતાને. તે આજ વણાના ઠાકોરો તમને પૈણાને મેં માતાએ ઘેર લાવી, પણ કદાચ તમે એવો મનમાં વર્તો કર્યો કે સધી અરે અરે તે બાયડી તો લાવી, પણ બાયડી લાવી એટલે થોડી ધૂળતી બાયડી લાવી. એ હું વેળાએ માતાએ વગાડ પાવળિયા.
કે આવો આવો હર મારી વિશ્વા ભરોહાની દેવી આવો, કે આવજે આવજે મારે એ મારી દિશાના ઓણિયાના નમો રાજો. હર મારી દલી માની ઓ માઝેણ આવો નમા. એ આવજે આવજે હર રામા મારી ડોંગિયામાં, હર મારી Hitesh નમો રાખનારી દેવી આવો.
એ ભાઈ ભરત પાવળિયા,
મામા.
હું વેળાએ તમારી માતા છું. માજી રોણું રાજુ મજા, હું તારી નાતની માતા છું. તે ભરત, એ ભરત, એ ભરત, એ ભરત, શું કહું છું? તે ઠાકોરો, શું બોલું છું? તે ઠાકોરો તમારું સપનું પાર પાડ્યો છે. વણાના ઠાકોરો, હા, નમો હગું કરાવવા વાળા ત્રણ જણા ઠાકોરો ગોતમો માતા આવી બોલ. કેટલા? ત્રણ જણા તારા ઘરના નહીં, બારના. આ હગું કરવામાં બાયડી આપવામાં કેટલા દલાલો તમે? ત્રણ હતા. કેટલા હતા? હગું કુટાવા વાળા કેટલામાં? ત્રણ એમ પૂછું. એમાં માતા ઓળખું છું, તું તો એના ઓળખતો હશે. રાજસ્થાન બીજા બે જણા થઈ ગયા ને ત્રણ. હે, વાડ વગર વેળો સડે ને. તે વણાના ઠાકોરો કદાચ જો તમારું સપનું પાર પાડ્યું છે, કાલ મારો ભૂવો તમારા ઘેર આવે. હા હા, કદાચ જો વાની વેળા ના બદલી નાખો તો મારું નોમ માતા નહીં. પેટમાં પાણી પણ ટકાવજો, પેટમાં પાણી પણ ટકાવજો. અને વણાના ઠાકોરો ને દાડા બોલી હતી કે વણાના ઠાકોરો કોકની માતા ને એકડ છે. કોઈ ચોરીની હોય કે કજિયાની માતા હોય, પણ કોકની મેલડી તમારા ઘેરથી નીકળશે વણાના ઠાકોર. આવું હું વેળાએ માતા કહું છું. તે વણાના ઠાકોરો પાર પડી જાય આવું હું વેળાએ માતા કહું છું. તે પણ તમે કહું એટલું કરવાનું, કરવાનું ને કરવું છે, કહું એટલું કરવું ને તો હું કદાચ તમારો પાર પાડી જાય. હું વણાના ઠાકોરો છો તો કદાચ મારા પરણાયેલા હશે તો કોઈની માએ તાકાત નથી કે તમારા ખોરડામાં હાથ મારીને કોઈ લૂંટી જાય. આવું હું સધી કહું છું. જો જો તો પાર પડી. જો તમે ભાગડી મેલી હશે, ભાગડીનું પ્રમાણ ના રાખો તો મારું નામ માતા. કાલ મને ફોન કરજો ભાઈ, કાલ ફોન કરજો.
હૈયું ચડ્યું હિલો.